હેલો એવરીવન, આજે હું તમારી માટે મસ્ત મજાની કિચન ટિપ્સ લઈને આવી છું. તો ચલો, જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ.
જો શાકમાં મીઠું વધારે પડી ગયું હોય તો શાકની અંદર આપણે રોટલીના 2થી 3 નંગ લુવા એડ કરી દઈશું અને શાકને હલાવી ઢાંકીને 5 મિનિટ રાખી દેવાનું છે. 5 મિનિટ પછી લોટના લુવાને બહાર કાઢી લઈશું, એટલે જે વધારાનું મીઠું હશે એ લોટના લુવામાં આવી જશે અને શાકનો ટેસ્ટ સરસ થઈ જશે. સાબુદાણા વડાને ક્રિસ્પી કરવા માટે તેની અંદર 2 ચમચી જો ચોખાનો લોટ નાખવામાં આવશે તો તમારા વડા એકદમ ક્રિસ્પી અને કુરકુરા બનશે. જુઓ, તમે સાંભળો.
જુઓ, આ ચોખા છે. ચોખાને ઘણીવાર આપણે 12 મહિના રાખવા માટે દિવેલનો ઉપયોગ કરતા હોય છે, પણ આજે હું તમારી પાસે એક મસ્ત મજાની ટિપ્સ લઈને આવી છું. જો તમારી પાસે દિવેલ ન હોય ને તો તમારે ચોખામાં શું કરવાનું છે ખબર છે? તમાલપત્ર એડ કરી દેવાના છે. જી હા, તમાલપત્ર એડ કરશો ને એટલે ચોખામાં જરા પણ જીવાત નહીં પડે. અને પછી એનું ઢાંકણું બંધ કરીને આપણે રાખી દેવાનું છે. છે ને મસ્ત મજાની ટિપ્સ? જરૂરથી મારી ટિપ્સને Follow કરજો. જો, આ મગની મોગર દાળ છે. હવે મોગર દાળમાં ઘણીવાર શું થાય કે અમુક સમયે બાચકા પડી જાય કે જીવાત પડી જાય. હવે આવું ન થાય ને એના માટે હું તમારી માટે એક મસ્ત મજાની ટિપ્સ લઈને આવી છું. તો તમે જરૂરથી મારી આ ટિપ્સ Follow કરજો. આ છે આખું મીઠું. આ મીઠાને તમારે મોગર દાળમાં એડ કરી દેવાનું છે. જો આખું મીઠું તમારી પાસે ન હોય ને તો આપણે જે જમવામાં મીઠું વાપરતા હોય ને એ મીઠું પણ તમે એકાદ ચમચી નાખી અને હલાવીને મિક્સ કરી દેશો તો દાળમાં જીવાત નહીં પડે. અને પછી એનું ઢાંકણું બંધ કરી
પછી એને રાખી દઈશું.
સોજીમાં છે ને ઘણીવાર જીવાત પડી જતી હોય છે, તો એને સારી રાખવા માટે આજે હું તમારી માટે એક ટિપ્સ લઈને આવી છું. આપણે સોજીને શેકી લેવાની છે.
મીડિયમ ફ્લેમ ઉપર આપણે શેકીશું.
વધારે નથી શેકવાની સોજીને. અને પછી એને ઠંડી કરી એરટાઈટ કન્ટેનરમાં ભરી દઈશું. સોજી સરસ રીતે શેકાઈ ગઈ છે. જુઓ, સોજીને મેં ઠંડી કરી લીધી છે અને પછી એને એરટાઈટ કન્ટેનરમાં ભરી દેવાની છે, તો તમારી સોજીમાં જરા પણ જીવાત નહીં પડે. હવે આપણે ઘણીવાર ફ્રીજમાં શાકભાજી કટ કરીને રાખતા હોય, છાશ રાખતા હોય તો ફ્રીજમાં ઘણીવાર વાસ આવી જાય છે. તો આ વાસ ન આવે એની માટે હું તમારી માટે મસ્ત મજાની ટિપ્સ લઈને આવી છું.
આપણે એક છાપું લઈશું અને છાપાને આપણે પાણીથી થોડું ભીનું કરી લેવાનું છે. વધારે નથી પાણી નાખવાનું.
હવે આવી રીતે છાપાને ફોલ્ડ કરી દેવાનું છે અને એની ઉપર પણ આપણે થોડું પાણી છાંટી દેવાનું છે. હવે આ છાપાને આપણે ફ્રીજમાં વચ્ચે રાખી દેવાનું છે, જેથી કરી અંદર ફ્રીજમાં વાસ નહીં આવે અને 4-5 કલાક રાખ્યા પછી આપણે એમાંથી કાઢી લેવાનું છે. હવે 4-5 કલાક થઈ ગઈ છે, આપણે આને લઈ લઈશું, જેથી કરી અંદર જે ફ્રીજમાં વાસ આવતી હશે ને એ બધી જ આ પેપરમાં આવી જશે.
જુઓ, આ ધાણા જીરું છે. ધાણા જીરું અને મરચું હોય કે હળદર હોય મસાલામાં, ઘણીવાર એમાં પણ જીવાત પડી જતી હોય છે. તો આને 12 મહિના સાચવવા માટે આપણે શું કરવું જોઈએ એ તમને બતાવી રહી છું. ઘણીવાર આપણે તેલનું મોણ પણ આપતા હોય છે ધાણા જીરું છે મરચાંમાં. તો અત્યારે મેં આખા મીઠાનો ઉપયોગ કર્યો છે. આખું મીઠું તમારે ધાણા જીરામાં એડ કરી દેવાનું છે અને પછી એને એ ટાઈટ ઢાંકણથી બંધ કરી દેવાનું છે. છે ને એકદમ ઇન્ટરેસ્ટિંગ ટિપ્સ? જરૂરથી મારી ટિપ્સને Follow કરજો.